તો મિત્રો, અમારા વીડિયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. કોઈ કલાકારને ઠેસ પહોંચાડવાનો અમારો ઈરાદો નહીં, એટલે કોઈએ વ્યક્તિએ દિલ ઉપર લેવો નહીં.
રાધા વિક્રમ મારી ઓછા ફરો, બાજરી વાવો, ખેતર નવરો કરો, એટલે આપણે મગફળી વાવ. અને વિક્રમ તો રખડાલો છે. ઈ તો બાપ બેટો બે નર્ધન છે, એ તો લોટ માજી માજી ખાય છે ને માજી પેટ ભરશે બરો, આપણે જ્યાંથી ભોડે ભરશે.
તમારે ઘડી માગવા આવે ને ચાર તમારા રોટલા ખાધા તો માગોણ કહો છો. તમારી આખી હોજ માજી માજીને ખાય છે ને તોય અમને કહે છે માગોણ. એ લખા ઓમાય, એ લખા ઓમાય, લે લખલા ઓમાય. આપણે હવે ઓલી બાજરી વાળું ખેતર નવરું છું ને ઈ ઘરી વાવો ભરી. આપણે હાસી મગફળી વાવી છે પણ કોઈ ભાગ્યને વાવવા હાલવી નહીં. આપણને તો નર્ધન કરી લે છે. આવીને આવી ખેતી કરશે ને તો આપણે તો બાવા થઈ જાય છે એક દાડો. વિકા, હવે ખેતરમાં શું વાવવું છે?
તમને નથી ખબર જ નહીં. ઓન મોન મારા આગળ એટલી મગફળી વાવવાના ને આરે હાથે પાવડા કૂટવાના છે એકલા. પછી તરી હજાર મગફળીના કોથળા ભરવાના અને ઘરનો બોર કરવાનો અને હાસી પાવું છે, કોઈને ભાગે આલવું છે નહીં. અને બધું લેણું મારે તો ભરવું પડે, હું ઘઘરાયનું લેણું બાકી છે મારે બધું.
શાબાશ.
મારે કોઈને ક્ષેત્ર વાવવા આલવું નહીં. ચિયો મારા ક્ષેત્રમાં પગ મેલે હું ગતું કાપી નાખીશ. મગફળી વાવવાની મારે.
બાપુ, તમારે કઈ ઘરી ક્ષેત્રમાં મગફળી વાવી નહીં, મને આલો ભરી. તમે તાર હું ઉપાડે નહીં માગું. તમને ખોટા પાવડા કૂટી કૂટીને તમને ગોળો સડી જાય છે એના કરતા.
હે સરવણ, આ કદાચ ના કરે નારાયણ કરે અને હું ખોઈ દઉં તું શું કરે?
હા, તો હું તારી માનો તંબુરો વગાડું.
હે, ચિયો માણસ કોળિયા ફાટ બોલી છે, મારો હાહાર ડાયરિંગ કોળિયા છોડે છે ને.